સુરતમાં ડુમસ એરપોર્ટ રોડ ઉપર આવેલું આ મંદિર, જેની માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. આ ઉપરાંત આ મંદિરના સ્ટ્રક્ચરની વિશે, તેની અંદર જે બાંધકામ કરવામાં આવેલું છે તે બાંધકામની વિશેની સંપૂર્ણ માહિતી આ જ મંદિરના પ્રમુખની પાસેથી આપણે મેળવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. નમસ્કાર, હું Prince kachariya તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણી સાથે ડૉક્ટર શ્યામ શ્રીવાસ્તવજી છે, જેઓ ડુમસ રોડ પર આવેલા સાંઈ મંદિરના પ્રમુખ છે. તો તેઓને આપણે તમને એક સવાલ પૂછવા માંગુ છું કે આ જે મંદિર છે એ મંદિરના નિર્માણ વિશે થોડી ઘણી માહિતી આપો કે આ મંદિરનું નિર્માણ કેવી રીતના થયું, ક્યારે થયું અને આની પાછળની થોડી ઘણી હિસ્ટ્રી જણાવો.
નમસ્કાર પ્રિન્સભાઈ, બહુ આનંદ થયો કે આજે રવિવારની સવારે તમે એક તો ભગવદ્ ગીતાની વાતો કરી અને મંદિર વિશે જાણવાની જે ઉત્સુકતા જાહેર કરી તો બહુ આનંદ થાય છે. સૌપ્રથમ તમને જે આશ્ચર્યકારક લાગ્યું હશે એ મંદિર જ્યારે તમે બહારથી જુઓ છો તો ટિપિકલ જે મંદિર ડિઝાઇન હોય છે એવું લાગતું નથી, પણ અલગ ડિઝાઇન હોય છે. અમે લોકો આને એવું કહીએ છીએ કે આ સાંઈબાબાનું રેસિડેન્સ છે, સાંઈબાબાનું આ રહેઠાણ છે. અને એ રીતનું આનું સ્ટ્રક્ચર બનાવ્યું છે. બીજી વસ્તુ કે જ્યારે સાંઈબાબા હયાત હતા, સદે હતા, એ જે જમાનો હતો એ અંગ્રેજોનું રાજ હતું, બ્રિટિશ રાજ હતું. અને બ્રિટિશ રાજના સમયે જે બિલ્ડિંગના ડિઝાઇન્સ થતા હતા, જે સ્ટ્રક્ચરના ડિઝાઇન્સ થતા હતા, એ સમયને ફ્રીઝ કરવાનો પ્રયત્ન કર્યો છે. એટલે હું સમજાવું તમને કે દાખલા તરીકે 1910થી લઈને 20ની વચ્ચેનો જે સમય હતો અને એમાં જે બ્રિટિશ આર્કિટેક્ચર અને મરાઠા આર્કિટેક્ચરનું જ્યારે મિક્સઅપ થયું હતું ત્યારે આ રીતના સ્ટ્રક્ચર ત્યાં બન્યા હતા. તમે મહારાષ્ટ્રમાં અને સાઉથના અમુક વિસ્તારોમાં ફરો તો આ જ રીતના કલરવાળું, આ જ રીતના કોન્સેપ્ટવાળું, આ રીતના મકાનો તમને દેખાતા હોય છે. એટલે અમે પ્રયત્ન એવો કર્યો કે સાંઈબાબા સદે જ્યારે હતા અને એ સમયે જે રીતના મંદિરના ડિઝાઇન્સ હતા અથવા તો પોતાના જે રેસિડન્સ એને વાડા કહેવાતા. દાખલા તરીકે આપ બનાવો છો તો કે મયુરભાઈનો વાડો, પ્રિન્સભાઈનો વાડો, બરાબર છે. એવી રીતે વાડા કહેવાતા ઘરને, શનિચર વાડા ને બધું, બરાબર છે. તો ત્યાં સાઠેવાડા હતો, બુટીવાડા હતો. જ્યાં અત્યારે શિરડી સાંઈ બાબાની જે સમાધિ બની છે એ સાઠેવાડા હતો અને ત્યાં બાબાની સ્થાપના કરવામાં આવી છે. એ મંદિર બી તમે ત્યાંથી દૂરથી જુઓ તો તમને લગભગ સિમિલર લાગે. એટલે ડિઝાઇનિંગ એનું એ રીતને કરવામાં આવ્યું છે. પ્લસ જે જે ઝીણી ઝીણી વસ્તુઓ છે, દાખલા તરીકે તમે સ્વિચ બોર્ડ જુઓ છો, આ સ્વિચથી લઈને એનું જે લાકડાનું બોર્ડ બનાવ્યું છે, આ બધી જ વસ્તુ તમે અંદર બી ઘણી બધી વસ્તુ છે અહીંયા. આ આ પેલા ઘઉં દળવાની ઘંટી છે.
ઘંટી છે, હા હા
આ બધી જ વસ્તુ લગભગ જે જૂની 100થી 125 વર્ષ પહેલાંની જે ડિઝાઇન હતી, એ ડિઝાઇનને, એ એસેન્સને, એ હાર્મનીને અહીંયા મેન્ટેન કરવાનો પ્રયત્ન કર્યો છે.
હા, એ પ્રમાણેનો ડિઝાઇન.
વર્ષ 2001માં શિરડી સાંઈબાબાની મૂર્તિની સ્થાપના આ મંદિરના જે આદ્ય સ્થાપક એવા શ્રીમતી મધુરીબેન શ્રીવાસ્તવ અને શ્રી સુરેશભાઈ શ્રીવાસ્તવ, જે મારા બંને ફાધર મધર થાય, એ અત્યારે હયાત નથી, બંને પ્રાણ ત્યાગી દીધો છે. અને અત્યારે પણ એમનો જે આત્મા છે એ આ મંદિરમાં નિવાસ કરે છે અને સતત અમે સૌ ભક્તો, અમે જે પરિવારના છે, એને માર્ગદર્શન આપતા રહે છે. અને તમને આશ્ચર્યજનક વસ્તુ તો ત્યાં તમે વાંચ્યું હશે કે એક પ્રેરણા સ્થાન લખ્યું છે, અનંત પ્રેરણા સ્થાન સામે, જ્યાં દ્વારકામાં એ લખ્યું છે. અનંત પ્રેરણા સ્થાનની ખૂબી એ છે કે એ જે કાળો પથ્થર છે એની અંદર લગભગ 4થી 5 ફૂટનો ખાડો કરવામાં આવ્યો છે. અને 2009માં જ્યારે મંદિરના અધિષ્ઠાત્રી શ્રીમતી મધુરીબેન એક્સપાયર થયા ત્યારે તેમની જે અસ્થિ કળશ છે એ અમે નદીમાં નહીં વહાવેલા અને એવું વિચારેલું કે આત્મા તો એનો અહીંયા જ છે, તો એના શરીરના ભાગ પણ અહીંયા રહેવા જોઈએ, તો અમે એ રહેવા દીધેલો. અને 2018માં જ્યારે મારા ફાધર સુરેશભાઈ એક્સપાયર થયા તો એમના અસ્થિ કળશ બી અમે સ્મશાનમાંથી લાવીને નદીમાં નહીં વહાવેલા અને મંદિરમાં રાખેલા. આ બી ક્રાંતિકારી પગલું છે. નોર્મલી હિન્દુઇઝમમાં આપણે એવું માનતા હોઈએ કે સ્મશાનથી સીધા ઘરે જાઓ, નાઓ ને બીજા કામ કરો. એની જગ્યાએ અમે સીધા લઈને અહીંયા આવેલા, કારણ કે એમનો જીવ અહીંયા જ હતો, એટલે એમની વસ્તુ એમને સોંપી. અને 16મી મે 2019ના દિવસે અમે એ જગ્યા પર એમના અસ્થિ કળશને અંદર સ્થાન આપ્યું અને જ્યાં એ ત્યાં આજીવન ત્યાં જ બેસતા હતા. એ જ્યારથી મંદિર બન્યું ત્યારથી ત્યાં જ બેસતા હતા. એ જ એમની ઓફિસ હતી. એમને મનપસંદ એમનું પુસ્તક, એમની પેન અને ચશ્મા અને એમના પસંદના જે બુક્સ હતા એ અંદર સાથે મૂક્યા છે. અને ત્યાર પછીનો જે આખો મંદિરનો ચિતાર છે એ બદલાયો. જ્યારથી એ બેઠા, બાબા તો બેઠા જ છે, ત્યારથી આખું મંદિરનું રિનોવેશન સફળતાપૂર્વક થયું. અને એવું કહેવાય કે જે હું કહું છું ને કે એક અદ્રશ્ય શક્તિ આ મંદિરમાં મદદ કરી રહી છે, એ બંને જણ બેઠા છે અત્યારે છે જ, ફક્ત શરીર છોડ્યું છે.
અદ્રશ્ય શક્તિ, હા હા,
એમણે મેં કહ્યું કે મંદિરનો આત્મા અહીંયા જ છે, મંદિરમાં એ રીતે મદદ કરી રહ્યા છે.
પણ આત્મા અહીંયા જ છે. બરાબર.
અને વિશેષ મંદિરમાં 365 દિવસ ભંડારો ચાલે છે. હું એવું કહી શકું કે સુરતનું એકમાત્ર અથવા દક્ષિણ ગુજરાતનું એકમાત્ર મંદિર એવું કહેવાય કે જ્યાં વિનામૂલ્યે ભંડારો આખો દિવસ 365 દિવસ ચાલતો હોય છે. ત્યાં કોઈ પણ જાતના ધર્મ, જાતિ, ભેદ વગર અમે જમાડતા હોઈએ છીએ. ઘરનો પરિવાર આવ્યો હોય, અમે એવું માનતા હોઈએ છીએ કે ન જાને કિસ રૂપ મેં નારાયણ મિલ જાય, એટલે જે વ્યક્તિ આવે એને ભોજન એ સમજીને વિચારો કે કદાચ આ સાંઈ બાબા તો નથી જે અમારી પાસે ભિક્ષા લેવા આવ્યા, તો એ ભાવ સાથે અહીંયા અમે ભોજન કરાવતા હોઈએ છીએ.
ના ના, ખૂબ સરસ.
હવે તમારા જીવનમાં એવો કોઈ બનાવ બનેલો હતો કે જેને આધીન તમે આ વસ્તુ બનાવવાનો વિચાર કર્યો, એવું કોઈ બનાવ બનેલો?
1993 21મી ઓક્ટોબરના દિવસે સાતમો નોરતો હતો, એટલે નવરાત્રિનો સાતમો દિવસ હતો. અને તે દિવસે અમારા ઘરમાં, અમે અઠવા ગેટ પર ફ્લેટમાં રહેતા હતા અને ત્યાં અમારા ઘરે ફોટા લાગ્યા હતા. એ ફોટાની પણ આખી હિસ્ટ્રી છે, લાંબુ થઈ જશે કહીશ તો. અને તેમાંથી શિરડી સાંઈ બાબા અને સત્ય સાંઈ બાબાના ફોટામાંથી ભસ્મ આપોઆપ આવવાની શરૂ થઈ હતી અને બહુ લાખો લોકોમાં એ વાત પ્રસરી હતી. અને અમે આખું એજ્યુકેટેડ ફેમિલી હતા. હું પણ રેશનાલિસ્ટ એસોસિએશન સત્યશોધક સભાનો મેમ્બર હતો એ સમયે. અને આ બધા જે અંધશ્રદ્ધા, ચમત્કારો એમાં બિલીફ નહીં હતા, પણ કદાચ એવું કહી શકાય કે કંઈક પાઠ ભણાવવા માટે અમારા ઘરે જ એ રીતની પ્રવૃત્તિ થઈ. અને ત્યાર પછી 1994માં રામનવમીના દિવસે મારા ફાધર મધરે ગૃહસ્થ સંન્યાસ લીધો અને ઘરમાં જ રહીને સંન્યસ્ત થયા. વોલેન્ટરી રિટાયરમેન્ટ લીધું, બંનેની જોબ હતી, પ્રિન્સિપલ હતા. અને પછી આ બાબાના માર્ગે અમે જોડાયા.
મંદિરનું નિર્માણ, એનું જે સ્ટ્રક્ચર છે ને ખરેખર બહુ જ જોરદાર છે. એકવાર અહીંયા આવવા જેવું ખરું. આ ઉપરાંત અહીંયા કઈ સ્પિરિચ્યુઅલ વર્ગો પણ તમે ચાલે છે એવી પણ આપણે હમણાં વચ્ચે વાતચીત થઈ હતી, એની વિશે જરા માહિતી આપો.
એ પ્રિન્સભાઈ અમારે ત્યાં હવે એમાં જોડાવાના છે અને જે ખરેખર સમાજના જરૂરિયાતવાળા બાળકો કહેવાય. જો હું ગરીબ નથી કહેતો, ગરીબ તો મા બાપની આર્થિક પરિસ્થિતિ હોય, એમાં બાળક ગરીબ નથી હોતો, બરાબર છે? બાળક તો બાળક છે, એ પૈસાદાર કે ગરીબની વ્યાખ્યા એને કરી નહીં શકાય. પણ જે આર્થિક રીતે જે સદ્ધર નથી એવા મા બાપના બાળકો અમારી સાથે અહીંયા જોડાયેલા છે. અમે લગભગ 12 વર્ષ સુધી આંગણવાડી દત્તક લીધી હતી 40, અને એને અમે જમાડતા હતા. લગભગ 1100 બાળકોને એવરીડે અમે અહીંયાથી ભોજન પ્રસાદમાં જે ન્યુટ્રિશન વેલ્યુઝવાળા જે આહાર હોય છે તે આપતા હતા. અને કોરોના પહેલાં જે અમે સેવા બંધ કરવી પડે, કારણ કે કોરોના આવ્યો એટલે વસ્તુ અટક્યું. અને હવે એમને માટે સ્પેશિયલ મોરલ એજ્યુકેશનના, એટલે માનવ અભ્યુદયનું શિક્ષણ જેને કહેવાય, એ અમે અહીંયા આપીએ છીએ કે માણસ માણસ બને એ જરૂરી છે. અને એ વિચાર સાથે એ બાળકોને આપણી જે ભારતીય સંસ્કૃતિ છે, સનાતન સંસ્કૃતિ છે, ઉપરાંત જે આધુનિક અંગ્રેજી ભાષા છે અથવા તો ડિજિટલ બોર્ડ કેવી રીતે યુઝ કરવા, ડિજિટલ ડ્રોઈંગ્સ કેવી રીતે કરવા, એને માટે ઇન્ટરેક્ટિવ પેનલ્સ ને બધું છે, એ રીતે અહીંયા અમે શિક્ષણ આપીએ છીએ અઠવાડિયામાં 2 દિવસ.
હા, સાચી વાત. સરસ સરસ. એક ખૂબ જ સુંદર વાક્ય કીધું, માણસ માણસ બને આટલી જરૂર છે ખાલી. આજના સમયમાં માણસ જો માણસ બને ને તો આનાથી વિશેષ કોઈ વસ્તુની જરૂર નથી આ દુનિયાને. હવે તમે ડોક્ટર છો, હવે મેન પ્રશ્ન એવો છે કે આજના યુથને એવી તો કઈ વસ્તુની જરૂરિયાત છે કે જે એના ફ્યુચરમાં એને સફળતા તરફ લઈ જઈ શકે, અને કઈ વસ્તુ જે દિવસે ને દિવસે આજના યુથમાં ઓછી થતી જાય છે તેની વિશે જરાક જણાવો.
જો આજના યુવાનો છે ને એ આપણા સમય કરતાં વધારે સમજદાર, વધારે મેચ્યોર અને એમનું જે થિંકિંગ છે ને એ આપણે પહેલાં એવું હતું કે કોઈ કહેતું તો માની લેતા, હવે એ માનવાવાળા નથી.
માનવાવાળા નથી, એ સબૂત માંગશે.
બરાબર છે. એ સબૂત માંગશે, એ એને અલગ અલગ કસોટીઓમાં લઈ જશે અને કસોટીઓમાંથી એ તારણ કાઢશે કે આ વસ્તુ કે આ વાત જે મને કહેવામાં આવી રહી છે એ યોગ્ય છે કે નહીં. સૌથી પહેલું કામ તો એ ગૂગલ પર જશે, બરાબર છે, કે ભાઈ પ્રિન્સભાઈની ચેનલ કઈ છે જોવા દો, કેટલા અંદર સબસ્ક્રાઈબર છે અને કેટલા વ્યૂઝ આવ્યા છે. પછી કે હવે પ્રિન્સભાઈ જોડે વાત કરવાની મજા આવે કે ભાઈ આ તો બહુ મોટા છે કે નાના છે. સી, હવે આજકાલનો યુથ, મારો દીકરો 18 વર્ષનો છે અને એનું કામ એ જ હોય છે, પહેલું કંઈ બી કે એટલે ફટાફટ એ રિસર્ચ કરી લે.
ગૂગલ કરી લે, રિસર્ચ કરી લે.
એટલે હવેના બાળકો રિસર્ચ કરતા થયા છે, બરાબર છે. એક્સેપ્ટન્સ આફ્ટર રિસર્ચ, બરાબર છે. કોઈ બી સ્વીકૃતિ એનું સંશોધન કર્યા પછી આજના યુવાનો કરતા હોય છે અને આ સારામાં સારી ટેવ છે. આ ટેવ વિદેશમાં, એટલે કે જે પશ્ચિમી સંસ્કૃતિ છે, એણે આજથી 200-500 વર્ષ પહેલાં કેળવેલી. આ ટેવ આપણે કેળવવાની જરૂર છે. આ ટેવ આપણે કેળવશું તો આપણું જે યુથ છે, યુવાનો છે, એના મગજમાં જે ધર્મ અને આધ્યાત્મિકતા છે એનો પાયો મજબૂતાઈથી નખાશે.
સાચી વાત.
બરાબર છે. આપણે સમજ્યા વગર એક્સેપ્ટ કરીએ છીએ, મકાન તો બનાવી દઈએ છીએ પણ પાયો મજબૂત કરતા નથી.
પાયો મજબૂત નથી કરતા.
બરાબર છે. એટલે હાલી ઉઠે છે.
સાચી.
બરાબર છે. વારે વારે તમે જુઓ, આજકાલ એવું થતું હોય છે કે શ્રદ્ધા ડગી ગઈ, આ થયું, બધા ભગવાન બી બદલે.
હા.
આજે કૃષ્ણને માને, કાલે રામને માને, પછી કાલે શિવને માને, પણ એવો અનુભવ નથી કરતા કે આ તો રિફ્લેક્શન છે. અગર માની લો હું મૂર્તિ જોઉં છું, દાખલા તરીકે સાંઈબાબાની મૂર્તિની સામે ઊભો છું કે પછી હું કૃષ્ણ ભગવાનની મૂર્તિ સામે ઊભો છું અને હું જોઉં છું, તો એણે એ ભાવ કરવો જોઈએ કે this is reflection from my inside, કે મારી અંદરનો છે તે ભાવ મને બહાર મૂર્ત રૂપે દેખાઈ રહ્યો છે. એ આપણે કરતા હજુ નથી શીખ્યા. બરાબર છે.
રાઈટ.
એટલે આજનું યુથ એને જો વ્યવસ્થિત રીતે તમે ભગવદ્ ગીતાનું શિક્ષણ આપો છો, એમાં સાયન્સ છે, ભગવદ્ ગીતામાં બિઝનેસ છે, ભગવદ્ ગીતામાં મેનેજમેન્ટ છે, બરાબર છે, ભગવદ્ ગીતામાં રાજનીતિ છે, બરાબર છે, રાજકારણ છે, બધું જ છે.
સાયન્સ છે, 100% છે એવરીથિંગ, બધું જ.
એ શીખવાનું અને એને એ લોકો અંદર ફળીભૂત કરે, કોઈ બી એક પંથના બ્રાન્ડિંગ કર્યા વગર, બરાબર છે, કોઈ પણ એક પંથના સિક્કા માર્યા વગર, તો બાળકો એને સ્વીકૃત કરશે.
100%.
નહીં તો તમે એને બ્રાન્ડિંગ કરવા જશો કે ભાઈ આ ટાટાની કંપની, આ બાટાની કંપની, તો એ બાળક ભાગી જશે ત્યાંથી, બરાબર છે.
એ નહીં કરવાનું. હા,
એના કરતાં એને સ્વયં નક્કી કરવા દો કે એણે શું છૂટ આપો, તો આપણો જે સનાતન ધર્મ છે એ આવતા 50-100 વર્ષમાં વધારે મજબૂત થશે, કારણ કે આપણે હવેનું જે યુથ છે એ બેઝિકલી ફાઉન્ડેશનને મજબૂત કરવા પર કામ કરી રહ્યું છે, બરાબર છે?
એને છૂટ આપો, એને શું કરવું છે.
અને એને એક્સેપ્ટ કરો. અગર એ લોકો પાંચ સવાલ કરતા હોય તો એને કહો કે બીજા પાંચ પૂછો, એને જવાબ આપો. તમને જવાબ ખબર નહીં હોય તો બીજા જે જાણકાર હોય એને પૂછીને આપો કે ના, મને અહીંયા ઘણા આવતા હોય, પૂછતા હોય, તો બે સવાલ મને નહીં ખબર હોય તો હું કહું કે ભાઈ, આ તો મને નથી ખબર, હું તને આવતા ગુરુવારે કહું પૂછીને, મને તો આઈડિયા નથી આવતો કે આનો શું જવાબ આપવો. આપણે કે એવા જ્ઞાની તો છીએ નહીં, આપણે તો બ્રહ્મા તો છીએ નહીં કે જે સવાલ પૂછાય જવાબ આવડે.
હા હા, સાચી વાત,
We don't know, we have to research for it.
સાચી વાત.
એનાથી એ લોકોને પણ ગમે છે. બાકી દરેક જગ્યાએ કે ગોળ ગોળ જવાબ આપી દે, આનું આવું થાય ને આનું આવું થાય. હવે ધડ માથા વગરની વાત કરો એટલે પેલો છોકરો ભાગે, મોઢા પર તો કંઈ નહીં બોલે. તો આપણે છોકરાઓને ભગાવવાના નથી, એ લોકોને આપણા ધર્મનું સાયન્સ, આપણા ધર્મની જે સ્પિરિચ્યુઆલિટી છે એની જોડે એક તાંતણે જોડવાના છે, બરાબર છે? અને યુથફુલ વસ્તુઓ પસંદ હોય, દાખલા તરીકે તમે જીન્સ પહેર્યું છે, બરાબર છે, તમે શોર્ટ્સ બી પહેરતા હશો, બેને પણ સરસ કપડાં પહેર્યા છે, તો એને એક્સેપ્ટન્સ કરો. એનાથી શું ફરક પડે છે? ધર્મ તો તમારા મનના હૃદયમાં છે, કપડામાં થોડો છે, બરાબર છે?
મને હૃદયમાં સાચું. પેલું સેન્ટેન્સ આવે છે ને, "Don't judge book by that its cover", એવી વાત છે આ.
cover, બરાબર ને? બરાબર ને?
સાચી વાત છે.
તો આ રીતની મારા વિચાર છે આ અંગેના.
ના ના, 100%, ખરેખર 100% સાચી વાત છે કે કોઈ પણ બુકને તેના કવરથી જજ ના કરી શકાય. તમારી અંદર જે વસ્તુ છે એ તમારી અંદર રાખો, અંદર છે ને એ બહુ મહત્વની વાત છે. એવી રીતે તો ખૂબ જ ખરેખર મજા આવી અને આપણે આવી રીતના જ મળતા રહેશું.
ચોક્કસ.
Thank you very much.
Om Sairam.
Om Sairam.